પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી મોટાભાગની રકમ પણ રિકવર કરી છે. એટલું જ નહીં, આરોપીએ ડીસીપીને લાઈવ ડેમો આપીને બતાવ્યું પણ હતું કે તેઓ કઈ રીતે લોકોને ઠગતા હતા.
આજથી લગભગ દોઢ મહિના પહેલાં ફરિયાદીનો ટ્રેન મુસાફરી દરમિયાન આરોપી કંબુ બેગ્સ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલી સાથે પરિચય થયો હતો. ફોન નંબરની આપલે બાદ બંને સંપર્કમાં રહ્યા હતા. એક મહિના પહેલાં Surat રેલવે સ્ટેશન ખાતે કંબુ બેગે ફરિયાદીને પૈસા ડબલ કરવાની સ્કીમ સમજાવી હતી, જેમાં રૂપિયા દસ લાખના રોકાણની વાત કરી હતી. તેણે ફરિયાદીને પૈસાની વ્યવસ્થા કરવા જણાવ્યું હતું અને સતત ફોન દ્વારા સંપર્કમાં રહ્યો હતો. ગત તારીખ અઢાર જૂનના રોજ રાત્રે આશરે નવ વાગ્યાની આસપાસ આરોપીઓએ ફરિયાદી વિકાસ યાદવ, જે ડાઇંગ મિલમાં સુપરવાઇઝરની નોકરી કરે છે, અને સાહેદને રૂપિયા પાંચ લાખ સાથે હોટલ સ્કાયલોન ખાતે બોલાવ્યા હતા. હોટલમાં રૂમ બુક કરાવીને કંબુ બેગ અને શાહરૂખ બેગ, કાલુ બેગે મિટિંગ ફિક્સ કરી હતી. તેમણે રૂપિયા પાંચ લાખ ડબલ કરવા પર રૂપિયા એક લાખ કમિશન આપવાની લાલચ આપી હતી. મુખ્ય આરોપી કંબુ બેગે બહાર જઈને ત્રીજા સહ આરોપી મોહમ્મદ સલીમ મોહમ્મદ અકબરને ફોન કરવા ઇશારો કર્યો હતો. મોહમ્મદ સલીમ બાજુના રૂમમાં જ રોકાયો હતો. તેણે ફોન સ્પીકર મોડ પર મૂકીને કંબુ બેગ સાથે વાત કરી અને પોતે રૂપિયા ત્રીસ લાખ ડબલ કરવા માટે આપતા આવવાનું જણાવ્યું હતું. આ સાંભળીને ફરિયાદી અને સાહેદને વિશ્વાસ આવી જતા તેણે પાંચ લાખ રૂપિયા રોકડા આપ્યા હતા. જોકે મુખ્ય આરોપી કંબુ બેગ ઉર્ફે માંગીલાલ માળી આવ્યો જ ન હતો. તે ટ્રેનના આગળના ડબ્બામાં હોવાનું જાણવા મળતા અને ટ્રેન દાહોદથી રતલામ તરફ નીકળી ગઈ હોવાથી રતલામ મધ્યપ્રદેશ ખાતેના ટીટીનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ટીટીને કંબુ બેગનો ફોટો અને વીડિયો મોકલી તપાસ કરતા તેને થર્ડ એસીવાળા ડબ્બામાંથી શોધીને રતલામ રેલવે સ્ટેશન ખાતે આરપીએફને સોંપવામાં આવ્યો હતો.
અ, બનાવ તારીખ અઢાર તારીખનો છે અને એની જે ઇતિહાસ જોઈએ તો એક દોઢ મહિના પહેલાં જે ફરિયાદી છે એને આરોપી સાથે ટ્રેનની અંદર મુલાકાત થાય છે અને જે આરોપી છે એ ફરિયાદી જોડે અ, મિત્રતા કેળવી એના ફોન નંબરની આપલે કરી લે છે અને પોતે કરામતી કરીને એને પૈસા કેવી રીતે ડબલ કરી આપે છે એમ કરીને એને વિશ્વાસમાં લે છે. અને એક દોઢ મહિના પહેલાં એને એવું કીધું હતું કે તું દસ લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને વીસ લાખ પાછા આપીશું. એક મહિના પછી જે ફર- ફરિયાદી છે એ લાલચમાં આવીને પાંચ લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે, તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે, એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા Surat ખાતે આવેલ હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને આજે આરો ફરિયાદી પાસેથી એ લોકો પાંચ લાખ લઈને ભાગી ગયેલા હતા.
મુખ્ય આરોપી કંબુ બેગ પાસેથી ફરિયાદી પાસેથી મેળવેલા રૂપિયા પાંચ લાખ પૈકી ચાર પોઈન્ટ નેવું લાખ રોકડા મળી આવ્યા હતા. બાકીના પૈસા અન્ય બે આરોપીઓ પાસે હોવાનું તેણે જણાવ્યું હતું. દાહોદ અને રતલામ રેલવે સ્ટેશન ખાતેથી ત્રણેય આરોપીઓનો કબજો મેળવીને વધુ તપાસ હાથ ધરતા કુલ ચાર લાખ સત્તાણું હજાર પાંચસોની રિકવરી કરવામાં આવી છે.
સુરતમાં.